ગુજરાતમાં ગોંડલ આમ તો સતત ચર્ચામાં રહે છે અને હવે ગોંડલ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. ગોંડલ ચર્ચામાં આવ્યું છે હવે પિયુષ રાદડિયાની એક સોશિયલ મીડિયાની પોસ્ટને કારણે, અને આ પોસ્ટથી ક્યાંક ને ક્યાંક નિખિલ દોંગાની ફરી એકવાર ગોંડલમાં જે એક્ટિવ થયા છે એવી ચર્ચાઓ પણ થઈ રહી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું છે કે નિખિલ દોંગા જ્યારથી જેલની બહાર આવ્યા છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક એક્ટિવ થયા છે. ગોંડલમાં પણ તેમને લઈ અને અનેક ચર્ચાઓ થાય છે અને હવે પિયુષ રાદડિયા દ્વારા સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરવામાં આવી છે. સૌપ્રથમ તો એ પોસ્ટની ચર્ચા કરવામાં આવે તો અહીંયા સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે આજે ગોંડલના સરદાર પટેલ સોશિયલ ગ્રુપ આયોજિત સમૂહ લગ્નમાં નિખિલ દોંગા પાસેથી અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયાનું દાન લઈ અને પછી અન્ય સમાજના રાજકીય વ્યક્તિના દબાણથી પૈસા લેવાની ના પાડી, આ ડર ગમ્યો અમને. હવે અહીંયા આખી બાબતને લઈ અને આ પોસ્ટને લઈ અને ચર્ચાઓ એટલા માટે થઈ રહી છે અને અહીંયા પિયુષ રાદડિયા દ્વારા પણ લખવામાં આવ્યું છે કે જે સરદાર પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, આ સમૂહ લગ્નના આયોજનમાં નિખિલ દોંગા પાસેથી પૈસા લેવામાં આવ્યા. એમણે એટલે એમણે વાત કરી હતી કે પૈસા આપવાની અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર આ પૈસા લેવામાં આવ્યા અને ત્યારબાદ અહીંયા તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે અન્ય સમાજના રાજકીય વ્યક્તિના દબાણથી પૈસા લેવાની ના પાડી. હવે આ જે રાજકીય વ્યક્તિ છે આ કોણ છે, આ તમામ બાબતને લઈ અને આખો મામલો શું છે, આ બાબતને લઈ અને પિયુષ રાદડિયા એ શું નિવેદન આપ્યું છે સૌપ્રથમ એ સાંભળી લઈએ. પિયુષભાઈ, આજે તમે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી અને આ પોસ્ટને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે.
હમ
તમારા દ્વારા પોસ્ટ કરવામાં આવી હતી કે આજે ગોંડલના સરદાર પટેલ સોશિયલ ગ્રુપ આયોજિત સમૂહ લગ્નમાં નિખિલ દોંગા પાસેથી અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયાનું દાન લઈ ને પછી અન્ય સમાજના રાજકીય વ્યક્તિના દબાણથી પૈસા લેવાની ના પાડી, આ ડર ગમ્યો અમને. આ આખો મામલો શું છે?
હમ આખો મામલો એવો હતો કે આ સંસ્થા જે છે સરદાર પટેલ સોશિયલ ગ્રુપ અને એમનું જે મુખ્ય ટ્રસ્ટ છે અવધ ચેરિટેબલ ટ્રસ્ટ, એમના પ્રમુખ બટુકભાઈ ઠુમર અને ટ્રસ્ટી ગીધરભાઈ વેકરિયાનો બંને રૂબરૂ સુરત ખાતે નિખિલભાઈ અને નિખિલભાઈના જે પાર્ટનર છે ડાયાભાઈ ચોવટિયા, બંનેને મળી આખા સમૂહ લગ્નની વાત કરી અને એ આખી વાતને અંતે અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયાનું દાન આપવાની સંમતિ થઈ. અને પછી ત્યારે જ ચાર ફોટા, મુખ્ય દાતા હોય એટલે ચાર ફોટા આપવાની વાત થઈ. એ ચાર ફોટામાં ત્રણ ડાયાભાઈના પરિવારના અને એક એમના પાર્ટનર એટલે કે નિખિલભાઈ દોંગાનો ફોટો હતો. આ બધું સેટ થઈ ગયું. કંકોત્રી જ્યારે છપાવવા માટે ગઈ ત્યારે પ્રૂફમાંથી અમારી પાસે એક ફોટો આવ્યો, એ ફોટો વાયરલ કર્યો અમે, કારણ કે આ સારું કામ છે અને અમારી સાથે ઘણા બધા લોકો લાગણીથી જોડાયેલા હોય તો વધારે વધારે લોકો આ સમૂહ લગ્નમાં દાન આપે અને વધારે વધારે જોડાય એવા હેતુથી અમે પોસ્ટને વાયરલ કરી દીધી. એ વાયરલ પોસ્ટ અમારા સામાજિક વિરોધીઓને ન ગમી અને આ જે આયોજકો છે આયોજકોને બોલાવી, ડરાવી, ધમકાવી અને રાજકીય દુશ્મની તમારી સાથે થશે એવા પ્રકારનું દબાણ કરી અને નિખિલ દોંગાના પૈસા ન લેવા એવી સ્પષ્ટ ધમકી આપી, જે ધમકીને આ લોકો વશ થઈ ગયા અને પૈસા લેવાની ના પાડી. એવું કીધું કે હું તમે તમે તમારું નામ નાખીશું પણ અમે તમારા પૈસા નહીં લઈ શકીએ, કારણ કે અમારી ઉપર અત્યંત પ્રેશર છે.
જી નિખિલભાઈ, તમારા પોસ્ટમાં એક વાત લખવામાં આવી છે કે રાજકીય વ્યક્તિના દબાણથી પૈસા લેવાની ના પાડવામાં આવી.
હમ
એ વ્યક્તિ કોણ છે? તમે આમાં કોની વાત કરી રહ્યા છો?
એ વ્યક્તિનું નામ નહીં લઉં, પરંતુ હું તમને એનો પરિચય આપી દઉં કે અન્ય સમાજમાંથી છે, લેવા પટેલ સમાજમાંથી નથી અને ગોંડલ ભાજપમાં સર્વે સર્વા છે. એમનું તમારે નામ જાણવું હોય તો એ ત્રણ વ્યક્તિ તમને નામ આપી શકશે જે આ સમૂહ લગ્નના આયોજક છે, બટુકભાઈ ઠુમર, ગિરધરભાઈ વેકરિયા અને લાલજીભાઈ તળાવિયા.
તો હવે આ આખી બાબતને લઈ અને તમારા દ્વારા કેમ પોસ્ટ કરવામાં આવી? તમને શું લાગે છે, માંગ શું છે આખી બાબતમાં? શું કેમ આવી પોસ્ટ કરવી પડી?
આ પોસ્ટ અમે અગાઉ પણ કરી શકતા હતા, પરંતુ જો અગાઉ પોસ્ટ થઈ હોત તો આમાંથી ઘણા બધા લોકો આ સમૂહ લગ્નમાં બહિષ્કાર કરત, ઘણા બધા લોકો દાન આપવાની ના પાડત. એટલે એક સારા હેતુથી જે દિવસે પ્રસંગ પૂરો થઈ ગયો ત્યારે પોસ્ટ કરી હતી અને અમે એ જ સંદેશો આપવા માંગીએ છીએ કે આવું કોઈ પણ આયોજન હોય કોઈની પણ દખલગીરી ચલાવી લેવી જોઈએ નહીં, અથવા તો દખલગીરી કરવી ન જોઈએ. કેમ દીકરીઓને વધારેમાં વધારે લોકો પાસેથી ફાળો લઈ અને સારામાં સારું આયોજન થાય, વધારેમાં વધારે કરિયાવર મળે. કારણ કે તમે સમજો, સમૂહ લગ્નમાં કોણ ભાગ લેતા હોય? આર્થિક રીતે સદ્ધર ન હોય એવા લોકો. અને આ તો દીકરીઓની વાત છે, તો કોઈના પણ દબાણને વશ થયા વગર નિષ્પક્ષ અને તમામ સમાજના લેવા પટેલ સમાજના તમામ આગેવાનો એ કોઈ પણ પક્ષને રિપ્રેઝેન્ટ કરતા હોય એવા વ્યક્તિઓને બધાને બોલાવવા જોઈએ, સ્ટેજ ઉપર બેસાડવા જોઈએ, એમની પાસેથી દાન લેવું જોઈએ.
તો આ આખા કાર્યક્રમ તો પતી ગયો, એમાં નિખિલભાઈને બોલાવવામાં આવ્યા હતા? નિખિલ દોંગાને કે એમના પૈસા લેવામાં આવ્યા છે કે નથી લેવામાં આવ્યા?
પૈસા લેવાની જ ના પાડી તો પછી એવી જગ્યાએ જવું જ શું કામ? જો જો આ લોકો આટલા બધા ડરતા હોય અને પૈસા લેવાની ના પાડતા હોય, તમે સરવાળો આનો હિસાબ કરો તો એક એક દીકરીઓને જો આ પૈસા લીધા હોત તો ત્રીસ ત્રીસ હજાર રૂપિયા કરતા વધારેનું કરિયાવર આપી શક્યા હોત. પરંતુ આ લોકોએ એ દીકરીઓના હિતને બદલે આ વ્યક્તિના દબાણને વશ થવાનું યોગ્ય સમજ્યું. હું તો આપના માધ્યમથી આ લોકોને એક સલાહ આપવા માંગુ છું કે આ લોકો જો ખરેખર આવું આયોજન કરવું હોય તો જયેશભાઈ રાદડિયા જેવા વ્યક્તિ પાસેથી શીખવું જોઈએ કે જયેશભાઈ રાદડિયાના આ કાર્યક્રમના સ્ટેજ ઉપર તમામ પક્ષના લોકો હોય છે, જે કોંગ્રેસ પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય કે કોઈ પણ હોય, જે લોકો આગેવાન છે, જે લોકો દાતા છે, એમાંનો એક જ દાખલો લઈએ તો લલિતભાઈ વસોયા, દર વખતે દાન હોય, દર વખતે લલિતભાઈનું સન્માન થાય અને હર હંમેશ લલિતભાઈને સ્ટેજ ઉપર સ્થાન મળે છે જયેશભાઈ રાદડિયાના કાર્યક્રમ.
જી પિયુષભાઈ,
તો પક્ષાપક્ષી ન જોવી જોઈએ.
જી પિયુષભાઈ, આપ અમારી સાથે જોડાયા તેની માટે તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
અહીંયા જ્યારે પિયુષ રાદડિયાને પૂછવામાં આવ્યું કે આ રાજકીય વ્યક્તિ કોણ છે અન્ય સમાજના, ત્યારે તેમના દ્વારા અહીંયા એક વાત કરવામાં આવી અને કહેવામાં આવ્યું કે હું એમનું નામ નથી લઈ શકતો, પરંતુ હું એટલું કહેવા માંગીશ કે જે ગોંડલ ભાજપના તેઓ સર્વે સર્વા છે. આ વાતને લઈને પણ અનેક ચર્ચાઓ થઈ રહી છે અને અહીંયા એક બીજી પોસ્ટ પણ તેમના દ્વારા કરવામાં આવી છે. અહીંયા લખવામાં આવ્યું છે કે પિયુષ રાદડિયાની ફેસબુક પોસ્ટથી ગોંડલમાં ચર્ચાનો માહોલ. અહીંયા એક બાજુ તેમની સોશિયલ મીડિયાની પોસ્ટ છે, અહીંયા બીજી સોશિયલ એમની જ પોસ્ટ છે અને જે આગેવાનો હતા એમના નામ છે અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયારનું પણ અહીંયા ક્યાંક ને ક્યાંક લખવામાં આવ્યું છે. અને અહીંયા વાત એ છે કે અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર નિખિલ દોંગાએ પણ આપવાની વાત કરી હતી, પરંતુ અહીંયા ફોટો બીજા આગેવાનનો છે પત્રિકામાં અને આ આખી બાબતને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે. અને અહીંયા વાત સ્પષ્ટ એવી કરવામાં આવી છે, પિયુષ રાદડિયા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આવા જો સમૂહ લગ્નના આયોજનો થતા હોય, કોઈ પણ કાર્યક્રમ થતા હોય તો પછી પાર્ટી, સમાજ આ તમામ બાબતો ભૂલી અને ક્યાંક ને ક્યાંક જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે એની ચર્ચા થવી જોઈએ, એની અંદર કેવા આગેવાનો છે જે સમૂહ લગ્નમાં થઈ રહ્યા છે તો પછી લોકોને એની અંદર કેટલી સહાયતા મળવી જોઈએ એવી વાતો થઈ રહી છે. પરંતુ હવે ફરી એકવાર ગોંડલમાં જે રાજકીય ચર્ચાઓ છે એમણે વેગ પકડ્યો છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.